નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ગઢડા મામલતદાર કચેરી ખાતે ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે બોટાદ જિલ્લાના ગઢડા સ્વા ખાતે ગઢડા શહેર તેમજ ગઢડા તાલુકાના તમામ ખેડૂતો દ્વારા આજરોજ મામલતદાર કચેરી ખાતે પત્ર આપવામાં આવ્યું હતું. દર વર્ષની સરખામણીએ આ વર્ષે વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું રહ્યું છે અને વાવણી સમયે ખેડૂતો દ્વારા વાવેતર માટે ખર્ચ કરી નાખ્યો છે, પરંતુ વરસાદ ઓછો હોવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદ ઓછો હોવાના કારણે વિસ્તારને અસરગ્રસ્ત જાહેર કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. આ અંગે કિશોરભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વરસાદ ઓછો હોવાના કારણે તાત્કાલિક ધોરણે વિસ્તારને અસરગ્રસ્ત જાહેર કરી જે સહાય આપવામાં આવે છે તે તાત્કાલિક ધોરણે આપવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. 15 જૂનથી લઈ 15 ઓગસ્ટ સુધી જરૂરિયાત મુજબ વરસાદ ન આવતા ખેડૂતોએ વાવેલા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. વધુમાં ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગઢડા માંથી પસાર થતી ઘેલા નદીમાં સૌની યોજનાથી પાણી ઠાલવવામાં આવી તેમજ શિરવાણિયા ડેમ ફરીવાર ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો આ પ્રકારે પાણી ઠલવવામાં આવશે તો ખેડૂતોનું થતું નુકસાન બચી શકે છે. આ આવેદનપત્રમાં ગઢડા શહેર તેમજ વિવિધ ગ્રામ્ય વિસ્તારના ખેડૂત તેમજ ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહી ગઢડા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી અને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
મામલતદારને ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર તમે આપ્યું છે, શું કારણ છે?
ખેડૂતોએ આંદોલન આપ્યું, આવેદનપત્ર આપ્યું છે. એમાં એવું છે કે 15 જૂનથી લઈને 15 ઓગસ્ટ સુધી જે જરૂરિયાત વરસાદ છે ચાલુ સિઝનનો, એ વરસાદ પૂર્ણ નથી થયો, તેથી કમોસમી અસરગ્રસ્ત જાહેર કરવા માટે પાક નિષ્ફળ જાય છે તે માટે ઘેલો નદી છે તે સૌની યોજનાથી ભરાઈ શકે એમ છે, તો એ તાત્કાલિક ધોરણે ભરાય. પછી શિરવાણિયા ડેમ છે તે મહીપરિયાત લાઇનથી 2005, 4, 5માં ભરેલું છે, તે જ રીતે સર્વે કરીને પાછું શિરવાણિયા નદી ભરી દે તો ખેડૂતોને નુકસાન નથી થાય એવું.
પરિચય આપનો?
કિશોર વેલાણી, ગઢડા.
કિશોરભાઈ, ખેડૂતો દ્વારા મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું વિગત શું છે?
આજે ગઢડા શહેર અને તાલુકાના તમામ ખેડૂતો જે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે હાલ વરસાદ થવો જોઈએ તે થયો નથી અને ખેડૂતોએ જે ખર્ચા કરવા પડે તે કરી નાખ્યા છે. એટલે જે અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ છે તે બહુ દયનીય છે. એટલે હાલ જે પરિસ્થિતિને અનુસંધાને વરસાદ થયો નથી તો આ ખેડૂતોને સહાય પેટે જે અસરગ્રસ્ત જાહેર કરવો પડે તે તાત્કાલિક અસરગ્રસ્ત કરવામાં આવે એવી અમારા ખેડૂતોની માંગ છે.